નયમાં પાડ્યો જય જયકાર સર્વ કે દાસે દાસી અંબાવાણી આવશે કાન ભલા મહાદેવ ભલા.
આન સરસર તેન સરસર તે તુષાર તાન ગણપત લાગુ ધોને પાણ આ ધરતી એ ઝાંઝરા ને બ્રહ્માને યુદ્વાન કર્યા.
ભલા મહાદેવ ભલા.
આન બ્રહ્માને યુદ્વાન કર્યા, આન બ્રહ્મા પૂછે મુક્તે વાત કોણ કરણ તે ડાયવા માર સતીએ વાતો હેરે કરે ને વરવરવાની હિસ્સા તે વરમોએ તો વાત કરે.
ભલા મહાદેવ ભલા.
આન વરમોએ તો વાત કરે આમ કરીને માજરો ફિરાન વિજર સતીએ જાંજરા ને વિષ્ણુને યુદ્વાન કર્યા, વિષ્ણુ પૂછે મુક્તિ વાત કોણ કરણ તે ડાયવા માર સતીએ વાતો હેરે કરે.
ભલા મહાદેવ ભલા.
આન સતીએ વાતો હેરે કરે ને વરવરવાની હિસ્સા તે વરમોએ તો વાત કરીને જાન કરીને એલો ફિરાન દિવસ સતીએ જાંજરા ને વિષ્ણુને યુદ્વાન કર્યા, વિષ્ણુ પૂછે મુક્તિ વાત કોણ કરણ તે ડાયવા માર સતીએ વાતો હેરે કરે.
ભલા મહાદેવ ભલા.
આન સતીએ વાતો હેરે કરે ને વરવરવાની ઈચ્છા થઈ વરમોએ તો વાત કરીને જાન કરીને મજરો ફિરાન દિવસ સતીએ જાંજરા શંકરના યુદ્વાન કર્યા.
ભલા મહાદેવ ભલા.
આન શંકરના યુદ્વાન કર્યા, શંકર પૂછે મુક્તિ વાત કોણ કરણ તે ડાયવા માર સતીએ વાતો હેરે કરે ને વરવરવાની ઈચ્છા થઈ વરમોએ તો વાત કરે.
ભલા મહાદેવ ભલા.
આન વરમોએ તો વાત કરે ને એમ કરીને મજરો ફિરાન અગ્નિ વાળી ભસ્મ ધ્યાન જન્મ આવી ઉભારિયાન શંકર તો શક્તિને વિરાન બ્રહ્મા વિષ્ણુ બણ જ્ઞાન સંસાર શક્તિ મેળો ભરવાન યા કોયા બતા તિરવાન તેટલી વાતો ક્યાં રહે?
ભલા મહાદેવ ભલા.
આન જેટલી વાતો ક્યાં રહે? નિગમની ગુજારે પાવે ગઈ પાવે ગઢથી પ્રગટ થાય લઈ ગરબોને રમવા ગઈ લઈ ગરબોને સાલે કેડે રાય પવનો ચાલે સેડે મેર મેર પાવાના રાય રાસ્તો પાવાનું જાય.
ભલા મહાદેવ ભલા.
આન મેર મેર પાવાના રાય રાસ્તો પાવાનું જાય. હવે નમો મહાકાળી સાઈ તું પાવા વાળે મંગળવાર થોડું હાથ બાળ મિરચી તારા દાસ બેઠે બેઠે સંભારો મોહન મારે મેલે આવજે તો.
ભલા મહાદેવ ભલા.
આન મારે મેલે આવજે તો ગિરોડાના કરજે તું કામ તો આવે તારો બળજો ના ચાલે મારો બીજો યુગમ આવે તારું કામ કરું મના દારા સંકલ્પ ગમ સામે રોન પ્રસન્ન રહે અને કર જોડીને ગાયો જાય.
ભલા મહાદેવ ભલા.
આન કર જોડીને ગાયો જાય તો કઈ મેળવી શકતો વર સ્વર્ણના તું શોક વાળી યુગમણા તું કોક વાળી ભમરિયાળા ભાલા વાળી વાકડિયા ત્રિશૂળ વાળી માડી તારા દેવળ ગંધે વેરાય માં વેલી દાન સગડા પેલી સાઈ દાન રાવણાને પાવે જય દેવે તું પ્રગટ થા.
ભલા મહાદેવ ભલા.
આન રાવણાને પાવે દાન દેવે તું પ્રગટ થાન ખાંદો સુર નીચે રોડી કાને કુંડળ હાથે સોટી ઓહંકાર ભરો હિંડોળો તમે વળો છે ટોટો ટોળો સાત સાય નાખ્યા જાય સસી વાંદર પાતળ થાય બાળક દેખી બોલો હો.
ભલા મહાદેવ ભલા.
આન બાળક દેખી બોલો હોન બોલ બરાડી બોલ બોલ મંત્રે કજે છત્રી ઝાડ તેમાં પાડ્યો છે જયકાર કરવો કજે સાથે થાય ચંપાવાડી હોય થાય ભલા માજી ભલા.
ગંગાવતી ગંગાવતી આવ્યા દેવી, આવ્યા દેવી, સરસ્વતી દેવી, તમને કાંડો હાથમાં ધરતી દોજે ધામ ધામ.
ભલા વાદી ભલા.
ધરતી દોજે ધામ ધામ લપલા વેડો કાઢે લેવો તું રાજા રાજા દે યસમાન કો યસમાન કો યા બેટે કા યા બેટે કા સોયે ખનમાં ભરતી.
રામાજી ભલા.
ન સોયે ખનમાં ભરતી રણમાનજી મારે હાથ ભૂત ભલે તું નાકે માન કાળ કા દિન કાળારો.
રામાજી ભલા.
ન કાળ કા દિન કાળારો તને નમે જય માતા ભો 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 ભરી સવારી વે ગઈ માતા બહુસરા.
રામાજી ભલા.
ન વે ગઈ માતા બહુસરા તને બોલાવા કુકરાન સુવાળ ન સોકવાળા યોગમના ગો રમવા આવે પાવા વાળા.
રામાજી ભલા.
ડાબા પગની ખડતાવે.
રામાજી ભલા.
ડાબા પગની ખડતાવે રે માવેલી દાવ સુમરા બેલા દાય દાવ રામોના ને પાવે દાવ પાવે દેજી પ્રગટ દાવ.
રામાજી ભલા.
પાવે દેજી પ્રગટ દાવ ચંદો દૂર દેજે રૂડી કાને કુંડ હાથે ચંડી ઓમકાર રવિ ડોળો.